નમસ્તે. અકબર બીરબલે અદ્ભુત રીતે ઉજવ્યો મૂર્ખ દિવસ. અકબર બીરબલની એક નાની વાર્તા. એક દિવસની વાત છે. બાદશાહ અકબરનો દરબાર પૂરો થયો. અકબર ખૂબ થાકી ગયા, ખૂબ કંટાળી ગયા હતા. અચાનક અકબરે બીરબલને કહ્યું, બીરબલ, રોજ રોજ દરબાર ભરીને અને બધાના સલાહ સૂચનો સાંભળી સાંભળીને હું કંટાળી ગયો છું. હવે તો મૂર્ખાઓનો દરબાર ભરી તેમની વાતો સાંભળીએ તો મજા આવે. તમે એક કામ કરો, આપણા નગરમાંથી થોડા મૂર્ખાઓ શોધી દરબારમાં હાજર કરો. અકબરની વાત અને આદેશ સાંભળીને બીરબલને આશ્ચર્ય થયું અને મનમાં વિચાર્યું, બાદશાહને મૂર્ખાઓ જોવાનો જાણે અભરખો જાગ્યો છે. પછી બીરબલે કહ્યું, જેવો હુકમ નામદાર, અને પછી રજા લીધી. તે તરત જ મૂર્ખાઓની શોધમાં નીકળી પડ્યો. બીરબલે થોડા દિવસમાં ઘણા મૂર્ખાઓ શોધી કાઢ્યા અને એક દિવસ અકબરની રજા લઈ જાણે મૂર્ખ દિવસ ઉજવવાનો હોય તેમ બધા મૂર્ખાઓને દરબારમાં હાજર કર્યા. સભાની શરૂઆત થઈ. બધાએ પોતાના સ્થાન ગ્રહણ કરી લીધા. પછી બીરબલે એક માણસને આગળ કર્યો અને કહ્યું, જહાંપનાહ, આ મહાશય વિશે વાત કરું. એક દિવસ મેં જોયું કે તે પોતાના ઘરની છત પર ભેંસ લઈને જઈ રહ્યો છે. મને આશ્ચર્ય થયું. મેં પૂછ્યું કે ભેંસને કેમ છત પર લઈ જાય છે? એણે જવાબ આપ્યો કે તેના ઘરની છત પર ઘાસ ઉગી ગયું છે, તેથી તે ભેંસને છત પર લઈ જાય છે, જેથી ભેંસ ઘાસ ખાઈ શકે. આ જવાબ સાંભળીને મેં માથું ઘૂંટ્યું. ઘાસ કાપ્યા પછી તે ઘાસને ભેંસ પાસે લાવી તેને ખવડાવી શકે છે, પણ આ મહાશય ભેંસને છત પર લઈ જાય છે. આવો મૂર્ખ તમે ક્યાંય જોયો છે? અકબર બાદશાહ મરક મરક હસ્યા. બીરબલે બીજી વ્યક્તિને આગળ કરીને કહ્યું, જહાંપનાહ, આ માણસની ઓળખ આપું. આ પણ મોટો મૂર્ખ છે. હું નદી કિનારે ફરતો હતો ત્યાં મેં એને રેતીના ઢગલામાં કંઈ શોધતો જોયો. મેં પૂછ્યું કે શું શોધો છો ભાઈ? એણે કહ્યું કે હું નદીમાં નહાવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી, તે મેં અહીં રેતીમાં દાટી હતી, હવે તે જડતી નથી. મેં પૂછ્યું કે ક્યાં દાટી હતી, તે બરાબર ખબર છે? એણે જવાબ આપ્યો કે હા, અહીં રેતીમાં ખાડો પાડીને દાટી હતી. મેં પૂછ્યું કે કઈ નિશાની રાખી છે?
એણે જવાબ આપ્યો કે હું ગાંડો થોડો છું, નિશાળી રાખ્યા વગર હું કંઈ દાટું ખરો? જ્યાં મેં વીંટી દાટી હતી ત્યાં બરાબર તેની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાવનું એક વાદળ હતું, પણ હવે એ વાદળું એ દેખાતું નથી અને વીંટી પણ દેખાતી નથી. એણે નિરાશ થઈને કહેલું. સાંભળીને અકબર બાદશાહ હસવા લાગ્યા. બીરબલે ત્રીજી વ્યક્તિને આગળ કરીને કહ્યું, જહાંપનાહ, હવે આ ભાઈની વાત સાંભળો. આ ભાઈ ગધેડા પર બેસીને જતા હતા અને માથે કપડાનું પોટલું મૂક્યું હતું. મેં એને ઊભો રાખીને પૂછ્યું કે ભલા માણસ, તમે આ પોટલું માથે કેમ મૂક્યું છે? એને ગધેડા પર મૂકતા શું થતું હતું? એણે જવાબ આપ્યો કે ગધેડા પર? જોતા નથી કે મારો ગધેડો કેટલો નબળો છે? મારો જ ભાર એ જેમ તેમ ઉચકી શકે, તેમાં વળી પોટલું એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય? કેવો મજાનો મૂર્ખો! સાંભળીને અકબર ખડખડાટ હસવા લાગ્યા. પછી બીરબલે ચોથા માણસને આગળ કરીને કહ્યું, જહાંપનાહ, આ માણસ રસ્તા પર બે હાથ પહોળા કરીને ચાલતો હતો, ત્યારે તેનો એક હાથ એક માજીને જોરથી વાગ્યો તો માજીએ તેને તમાચો મારી દીધો, તો આ ભાઈ રડવા લાગ્યો. તે જોઈ મેં પૂછ્યું કે પણ તમે બે હાથ પહોળા કરીને કેમ ચાલો છો? હાથ નીચે રાખો ને. આ ભાઈએ જવાબ આપ્યો કે મારી પત્નીએ આ માપનું ઝાડુ દુકાનમાંથી લાવવા કહ્યું, માપ ભૂલી ન જવાય એટલે હાથ આમ પહોળા રાખીને દુકાન તરફ ચાલતો જતો હતો. મફતમાં માજીના હાથનો માર ખાધો. જહાંપનાહ, આવો મસ્ત મૂર્ખો તમે ક્યાંય જોયો હતો? સાંભળીને અકબર પેટ પકડીને હસવા લાગ્યા. પછી બીરબલે પાંચમા માણસને આગળ કરીને કહ્યું, જહાંપનાહ, આ માણસ ઘરની બહાર રસ્તામાં કંઈ શોધતો હતો. તે જોઈ મેં પૂછ્યું કે ભાઈ, તું શું શોધે છે? એણે જવાબ આપ્યો કે મારો ગળાનો હાર પડી ગયો અને ખોવાઈ ગયો છે, હું તે શોધું છું. મેં પૂછ્યું કે અહીં પડી ગયો? ક્યાં પડી ગયો? આ ભાઈએ જવાબ આપ્યો કે ના, હાર તો ઘરમાં પડી ગયો, પણ ઓરડામાં અંધારું છે એટલે અહીં બહાર અજવાળામાં શોધવા આવ્યો છું. સાંભળીને પાછા અકબર હસવા લાગ્યા.
હવે બીરબલે ફરી બીજા માણસને આગળ કરીને કહ્યું કે જહાંપનાહ, એક દિવસ મેં જોયું કે આ માણસ ઘરમાંથી બહાર વેરાન રસ્તા પર વારે ઘડીએ દોડી રહ્યા હતા. દોડીને પાછા ઘરમાં આવતા અને પાછા દોડતા. મેં પૂછ્યું કે કેમ આમ કરો છો? તો મને કહે કે હું ઘરમાં બાંગ પોકારું છું તો તેનો અવાજ ક્યાં સુધી જાય તે સાંભળવા અવાજ પાછળ દોડું છું, પણ કંઈ સમજ પડતી નથી. સાંભળીને પાછા અકબર હસવા લાગ્યા. હવે બીરબલે ફરી બીજાને આગળ કરીને કહ્યું, જહાંપનાહ, એક દિવસ મેં જોયું કે આ માણસ એક આંબાના ઝાડ પાસે ખાડો ખોદીને થોડા સફરજન, થોડા કેળા, થોડા ચીકુ વગેરે ફળો દાટી રહ્યો હતો. મેં પૂછ્યું કે કેમ આ બધા ફળો દાટી રહ્યા છો? તો મને કહે કે આ બધા ફળો જો આંબો ખાશે તો આંબા પર આ બધા ફળો ઉગશે અને હું કમાઈ જઈશ. સાંભળીને અકબર હસવા લાગ્યા. બીરબલે ફરી બીજા બે લોકોને આગળ કરીને કહ્યું, જહાંપનાહ, આ બે ભોલું અને ગોલું એકબીજા સાથે લડતા હતા. મેં પૂછ્યું કે તમે શેના માટે લડી રહ્યા છો? તો ભોલું કહે કે સાહેબ, ગોલું મને કહે છે કે તેની પાસે સિંહ છે જેને તે મારી ગાયનો શિકાર કરવા માટે છોડશે. ગોલુ બોલ્યો, હા, હું પણ એમ જ કરીશ અને મને બહુ મજા આવશે. પછી મેં પૂછ્યું કે તમારી ગાય અને સિંહ ક્યાં છે? ભોલું બોલ્યો કે એ તો સાહેબ, ભગવાન જ્યારે અમને વરદાન આપવા આવશે ત્યારે હું તેમની પાસે ગાય માંગીશ અને ગોલું સિંહ માંગશે જેને તે મારી ગાય પર છોડવાની વાત કરી રહ્યો છે. જહાંપનાહ, છે ને બંને જબરા મૂર્ખાઓ? સાંભળીને અકબર હસીને થાકવા લાગ્યા. હવે બીરબલે ફરી બીજા ચાર માણસોને આગળ કરીને કહ્યું કે જહાંપનાહ, એક દિવસ આ ચાર માણસો બજારમાં રડી રહ્યા હતા. મેં પૂછ્યું કે કેમ રડો છો? એમાંનો એક બોલ્યો, જુઓ ને સાહેબ, અમારા મમ્માએ અમને ચાર ભાઈઓને બજારમાં શાકભાજી લેવા મોકલ્યા હતા. પાછા ફરતી વખતે મેં ગણ્યા તો ત્રણ જ થયા, એક ગુમ થઈ ગયો.
જહાંપનાહ, ગણતી વખતે તે બધાની સામે ઊભો રહી સામેના બીજા ત્રણને ગણતો અને પોતાને નહોતો ગણતો. પછી મેં બધાને લાઈનમાં ઊભા રાખી ચાર ગણી બતાવ્યા તો સહુ રાજીના રેડ થઈ ગયા. છે ને બધા જબરજસ્ત મૂર્ખા? સાંભળીને અકબર ખૂબ હસ્યા. પછી બીરબલ બોલ્યા, છેલ્લે નામદાર, આ બધાથી ચડે એવા બે મૂર્ખના સરદારોની ઓળખાણ આપું. જાણે બીજા કોઈ કામ ન હોય તેમ મૂર્ખાઓની શોધ કરવા હું નીકળ્યો અને મેં આઠ દાડા નક્કામાં બગાડ્યા. તે હું પહેલો મૂર્ખનો સરદાર. સાંભળીને બાદશાહ સિંહાસન પર ઉછળી પડ્યા. અકબરે કહ્યું, હે, તું પહેલો તો બીજો મૂર્ખનો સરદાર કયો? બીરબલે કહ્યું, બીજો નામદાર, ગુનો માફ કરજો, પણ રાજકાજના અને બીજા અનેક સારા કામો પડતા મૂકી મને મૂર્ખાઓ શોધવા મોકલનાર અને મૂર્ખાઓનો દરબાર ભરી મૂર્ખ દિવસની ઉજવણી કરનાર બીજો મૂર્ખનો સરદાર. અકબરે કહ્યું, એટલે એ તો હું. બીરબલે કહ્યું, હા નામદાર, આપણે બંને મૂર્ખાઓના સરદારો. એક દરબારી બોલી ઉઠ્યો, બાદશાહનું અપમાન, બીરબલને સજા થવી જોઈએ. અકબરે હસીને કહ્યું, નહીં નહીં, બીરબલ સાચું કહે છે. એણે ટકોર કરીને મને ખરી વાતનું ભાન કરાવ્યું છે. મૂર્ખાઓના વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવામાં અને એમનો દરબાર ભરવામાં વખત બગાડ્યો એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું? અને પછી બાદશાહે બીરબલને ઇનામ આપી રાજી કર્યા. ધન્યવાદ.